નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat first બુલેટ બ્રેકિંગ સાથે હું છું જિજ્ઞાસા. Bharuch જિલ્લામાં વરસાદે ખેલૈયાઓની મજા બગાડી છે. પ્રથમ નોરતે જ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સેવાશ્રમ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા આયોજકો ચિંતામાં મુકાયા. ધોધમાર વરસાદને પગલે ગરબા આયોજકો મૂંઝવણમાં મુકાયા છે. સેવાશ્રમ રોડ પર આયોજકોએ 3 કરોડથી વધુનો ખર્ચ કર્યો છે. ધોધમાર વરસાદને પગલે ગરબા આયોજકો મૂંઝવણમાં છે. સેવાશ્રમ રોડ પર આયોજકોએ 3 કરોડથી વધુનો ખર્ચ કર્યો છે. જોકે હવે વરસાદ આવવાને કારણે ચિંતામાં વધારો થયો છે. ખેલૈયાઓની ચિંતા પણ વધી છે.
ભરૂચમાં આસો નવરાત્રીના પ્રથમ દિવસે જ મેહુલિયાએ ધમાકેદાર બેટિંગ કર્યું છે અને ગરબા આયોજકોની ચિંતા વધારી દીધી છે. ગરબા રસિકોમાં ખુશીનો માહોલ હતો, પરંતુ વરસાદ બાદ સમગ્ર પંડાલોમાં ક્યાંક ને ક્યાંક વરસાદી પાણીને લઈને ગરબાની રોનક બગડી રહી હોય તેવા દ્રશ્યો બતાવીશ. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપરની વાત કરવામાં આવે તો હું તમને ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર જ ખાસ કરીને હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર ગરબાનું વિશેષ આયોજન થતું હોય છે. પોલીસ દ્વારા ગરબાનું આયોજન થતું હોય છે. પોલીસ અને પ્રજા એ વચ્ચે મિત્રતા કેળવાય તે હેતુસર ગરબાનું આયોજન થતું હોય છે. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપરની હું રોનક તમને બતાવીશ. ખાસ કરીને સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. લગભગ આ રોડ ઉપર જે પેવર બ્લોકની જે કામગીરી છે તેની પર 3થી 3.5 કરોડ રૂપિયાનું આંધણ કરવા છતાં પણ આ રોડ ઉપર પાણી ભરાવાનું યથાવત રહ્યું છે. ખાસ વાત કરવામાં આવે તો સેવાશ્રમ રોડ ઉપર દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવો થતો હોય છે. ભરૂચમાં સેવાશ્રમ રોડ ઉપર મોટા પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેને કારણે જે હોસ્ટેલ ગ્રાઉન્ડ છે તથા અન્ય ગરબા ગ્રાઉન્ડો ઉપર પણ ગરબાનું આયોજન થતું હોય છે, પરંતુ આ વખતે ગરબાની રોનક બગડી રહી હોય. અંબાલાલ કાકાએ પણ જે આગાહી કરી છે કે નવરાત્રિના 9 દિવસ લોકોએ રેનકોટ પહેરીને ગરબા રમવા પડશે તેવી નોબત આવી ગઈ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જ જોવા મળી ગયું છે અને સેવાશ્રમ રોડ ઉપર પ્રથમ દિવસે વરસાદી પાણી ભરાયેલા જોવા મળી ગયા છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, Gujarat first, Bharuch. Bharuch જિલ્લામાં નવરાત્રિનો આજે પ્રથમ દિવસ છે. વાત કરવામાં આવે ભરૂચમાં આસો નવરાત્રિ ધૂમધામપૂર્વક ઉજવાય, પરંતુ આજે મેહુલિયાએ ધમાકેદાર બેટિંગ કર્યું છે. Bharuch જિલ્લાના જે ગરબાના જે ગ્રાઉન્ડો છે તે તમે જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. આપણે ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર છે, હોસ્ટેલ ગ્રાઉન્ડ નજીક છે. ખાસ વાત કરવામાં આવે તો ભરૂચનો સેવાશ્રમ રોડ હું તમને દર્શાવીશ કે પ્રથમ ખાસ કરીને વાત કરવામાં આવે તો ભરૂચનો પ્રથમ જે વરસાદ છે, જે આસો નવરાત્રિનો પ્રથમ દિવસ છે, તમે પ્રથમ દિવસે જોઈ રહ્યા છો કે મેહુલિયાએ કેવું ધમાકેદાર બેટિંગ કર્યું છે, જેના પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સેવાશ્રમ રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. ખાસ વાત કરીએ તો પાણી ભરાવાના કારણે વાહન ચાલકોની ગતિ ધીમી થઈ ગઈ છે, વાહનો ખોટકાઈ રહ્યા છે. સેવાશ્રમ રોડ ઉપર વરસાદી પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ ગંભીર બની રહી છે. ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. આસો નવરાત્રિને લઈ આયોજકો ચિંતામાં મુકાઈ ગયા છે. હોસ્ટેલ ગ્રાઉન્ડ નજીક પણ ગરબાનું આયોજન પોલીસ દ્વારા એટલે સેફ એન્ડ સિક્યોર દ્વારા ગરબાનું આયોજન થયું છે, પરંતુ આજે આસો નવરાત્રીના પ્રથમ દિવસે ધમાકેદાર બેટિંગ કર્યું છે મેહુલિયાએ, જેના કારણે વરસાદી પાણી ભરાવો સ્પષ્ટ અહીંયા દેખાઈ ગયો છે. ત્યારે વાહનો પણ ખોટકાયા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, Gujarat first, Bharuch.
Bharuch શહેરમાં નવરાત્રીના પ્રારંભથી જ વરસાદની શરૂઆત. ભરૂચના ગાંધી બજારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. નવરાત્રીના પ્રથમ દિવસથી જ મન મૂકીને મેહુલિયો વરસ્યો છે. જો કે ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ગરબા આયોજકો પણ ચિંતામાં મુકાયા છે. ખેલૈયાઓની ચિંતા પણ વધી છે. વરસાદની પહેલેથી જ હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. Bharuch શહેરમાં નવરાત્રીના પ્રથમ દિવસે જ ધોધમાર વરસાદ વરસ્યો છે અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ગરબા ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાતા ખેલૈયાઓ ચિંતામાં મુકાયા છે. આયોજકોની ચિંતામાં પણ વધારો થયો છે. પ્રથમ દિવસે જ અહીં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે ઠેર ઠેર અલગ અલગ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. વિગતો સાથે સંવાદદાતા નિલેશ મકવાણા જોડાઈ ગયા છે. નિલેશ, નવરાત્રીના પ્રથમ દિવસે જ ધોધમાર વરસાદ વરસ્યો છે, શું વિગતો છે?
કરવામાં આવે તો Bharuch જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા અને ધોધમાર વરસાદ વરસતા પ્રથમ નોરતે જ ગરબા આયોજકોની ચિંતામાં વધારો થઈ ગયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ પણ ધોધમાર વરસાદની આગાહી હતી, જેના કારણે બપોર બાદ જે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચના ફુરજા ગાંધી બજાર વિસ્તારની વાત કરવામાં આવે તો લગભગ કમરસમા પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. સાથે સાથે વરસાદ ભરાવાના કારણે વેપારીઓની પણ ચિંતામાં વધારો થયો છે, કારણ કે પાણી વેપારીઓની દુકાનોમાં ફરી વળે તેવી પરિસ્થિતિનું પણ નિર્માણ. પ્રથમ દિવસે વરસાદ વરસતા નવરાત્રીના 9 દિવસ મેહુલિયો કેવો વરસે છે તેની ઉપર સૌ કોઈની મીટ મંડાઈ રહી છે. જી
જી, આભાર જાણકારી આપવા બદલ.